D N T V, a leading local news channel of Vadodara.
Amreli જિલ્લાના બાબરકોટ ગામ ખાતે ગૌશાળાનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
બાબરકોટ ગામે ગૌશાળાના લોકાર્પણના પાવન પ્રસંગે રાજુલા અઠ્ઠાણું વિધાનસભાના માજી ધારાસભ્ય અમરીશ ડેર, અઠ્ઠાણું વિધાનસભાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, સરપંચ અનકભાઈ સાખટ, બાલુભાઈ સાખટ, તાલુકાના પંચાયતના ઉપપ્રમુખ કરસન પરમાર, ભાણાભાઈ શિયાળ, કડવા સાખટ, નનાભાઈ ભાલિયા તથા બાબરકોટ ગામના તમામ ગ્રુપો તેમજ બાબરકોટ ગામના બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. બાબરકોટ ગામ સમસ્ત આયોજિત બાબરકોટ ગૌશાળાનું બાંધકામ કરવા માટેની મહત્વની ફાળો બાબરકોટ ગામે ચાલતા રામધૂન કીર્તન મંડળ દ્વારા મહત્વનું યોગદાન આપવામાં આવ્યું હતું. તેમજ ગૌશાળા બનાવવામાં મહત્વનું યોગદાન બાલુભાઈ સાખટ દ્વારા પણ આપવામાં આવ્યું હતું.
આપણે તો પાડ લીધા ને.
તો આ મનુષ્ય લોકોનું કલ્યાણ કેમ થશે તે અમને કહો.
બાબરકોટ મુકામે જય દ્વારકાધીશ ગૌશાળાનું જ્યારે આજે લોકાર્પણ, ઇન the sense આપણે ભાઈ શ્રી ભાણાભાઈ અને આખી ટીમે જે રામધૂન મંડળીએ સતત વર્ષોથી જે રામ ભગવાન રામચંદ્ર ભગવાનના ગુણગાન ગાઈને અને ભગવાનની કથા કરીને, ભગવાનની આરાધના કરીને સતત ગામો ગામથી જે કાંઈ રૂપિયા આવે એ આ ગૌશાળામાં નાખીને આટલી મોટી ગૌશાળા ઊભી કરી, ત્યારે હું ભાણાભાઈને અને આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવતા દિવસોમાં આ ગૌશાળા માટે જે કંઈ સેવા હોય, જે કંઈ કહેવા પાત્ર થતું હોય, કંઈ કંઈ સેવા અમારા લાયક હોય તો એ અવશ્ય યાદ કરે અને ભવ્યમાં ભવ્ય અહીંયા ગૌશાળા બને એવી શુભકામના સાથે ભાણાભાઈને અને આખી ટીમને, બાબર બાબરકોટ ગામના લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ગાયોની જે સેવા કરી છે, સનાતન ધર્મમાં કહેવાય છે કે ગૌશાળા જ્યાં જ્યાં બની છે અને ભગવાનનો વાસ થાય છે, શ્રી કૃષ્ણ ભગવાનના નામે જ્યારે આ ગૌશાળા થઈ હોય ત્યારે હું ખૂબ ખૂબ અભિનંદન આખી ટીમને આપું છું. આભાર.